મારું નામ ડૉક્ટર કલ્પેશ સનારિયા છે. હું અહીંયા કન્સલ્ટન્ટ ન્યુરોફિઝિશિયન તરીકે છેલ્લા 6 વર્ષથી સેવા બજાવું છું. આપણે જે પેશન્ટની વાત કરીએ છીએ એ હસમુખભાઈ પારેચા, જે પરમ દિવસે બપોરે અહીંયા ઇમરજન્સીમાં આવેલા હતા પેરાલિસિસની ફરિયાદ સાથે. એમનું જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે એમના સીટી સ્કેનમાં મગજમાં જમણી બાજુ બહુ મોટું હેમરેજ હતું અને અનફોર્ચ્યુનેટલી એમાં કંઈ કરી શકાય એવું નહોતું, કારણ કે હેમરેજ મોટું હતું અને પેશન્ટની કન્ડિશન ખૂબ જ ખરાબ હતી. છતાં 24 કલાક સુધી બનતા પ્રયાસો કરવામાં આવ્યા, તેમ છતાં એમને 24 કલાક પછી જ્યારે કોઈ જીવનના લક્ષણો જણાય નહીં, ત્યાર પછી એમને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા. એમના પ્રાઇમરી રિલેટિવ તરીકે એમના ભાઈ સાથે હતા, જેમની સાથે ડિટેલમાં ચર્ચા કરવામાં આવી, દર્દીની પરિસ્થિતિની જાણ કરવામાં આવી અને એમને સમજાવવામાં આવ્યા કે આ દર્દી છે જેને એક ઉમદા કાર્ય તરીકે, ઓર્ગન ડોનેશન તરીકે આપણે સમજાવી શકીએ અથવા તો બીજાને કોઈને મદદરૂપ થઈ શકીએ, તે માટે એમને સમજાવવામાં આવ્યા. અને ત્યાર પછી એમને જ્યારે હા પાડી ત્યારે આગળની જે પ્રોટોકોલ છે, જે આગળની સિસ્ટમ છે, એને એક્ટિવેટ કરવામાં આવી.
હું ડૉક્ટર દિવ્યેશ વિરોજા, નેફ્રોલોજીસ્ટ અને ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન છું અને અમારી સંસ્થા ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન એ આવા રાજકોટ અને એના આજે સૌરાષ્ટ્રના જે એરિયા છે એમાં અંગદાન માટેની જે કોઈ પણ પ્રક્રિયા હોય તો એમાં મદદ કરતા હોઈએ છીએ અને અવેરનેસ માટેનું વર્ક કરીએ છીએ. જેવી મને ખ્યાલ આવ્યો કે ડૉક્ટર બારડ સાહેબે મને ફોન કર્યો કે આવી રીતના એક બ્રેન્ડેડ થયેલા દર્દી છે, એમના સગા સંબંધીઓ નક્કી કર્યું છે કે એમનું અંગદાન કરવું માટે તૈયારી બતાવી છે, તો અમારી ટીમ ત્વરિત ગતિએ આગળ વધી અને અમે તાત્કાલિક અમદાવાદની જે આપણી ગુજરાત ગવર્મેન્ટની સંસ્થા છે સોટોલ, એમના કન્વેનર ડૉક્ટર પ્રાંજલ મોદી સાહેબ અને ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટર પ્રિયા મેડમ સાથે કોઓર્ડિનેટ કરી દર્દીની સંપૂર્ણ વિગતો જે કોમ્પ્યુટર પોર્ટલમાં અપલોડ કરવાની છે એ સાહેબે કરી અને સાથે સાથે એમનું જે કેડેવરિક ઓર્ગન ડોનેશન થાય એ વખતે પેશન્ટનું બ્રેન ડેડ થઈ ગયેલું હોવાથી એમની ઓટો રેગ્યુલેશન સિસ્ટમ આખી જતી રહી છે, એટલે એમના જે અંગો છે એને સાચવવાનું કાર્ય અમારા critical care physician doctor Milap Masru, doctor Jayesh Dobariya અને એમની ટીમે આખું વ્યવસ્થિત રીતે સંભાળ્યું અને એને લીધે જ આપણે બંને કિડની અને લીવરને સારી રીતે રાખી શક્યા. અને એનું ટ્રાન્સપ્લાન્ટ માટે હવે આપણે અમદાવાદથી ટીમ આવેલી, આઈકેડીઆરસી અમદાવાદથી, અને એ જગ્યાએ આપણે ઓર્ગન હાર્વેસ્ટ કરી અને અમદાવાદમાં હવે આ ત્રણેય ઓર્ગનનું ટ્રાન્સપ્લાન્ટ થશે. આ સાથે સાથે આપણે ગુજરાતની સૌથી પહેલી સ્કિન બેંક પણ રાજકોટમાં કાર્યરત થઈ છે, તો એમનું સ્કિન ડોનેશન પણ કરવામાં આવ્યું અને ચક્ષુદાન પણ એની સાથે કરી અને એ દર્દીઓને આપણે મદદ કરી શકશું. આમ એક દર્દીએ જતા જતા અનેક દર્દીઓને નવું જીવન આપ્યું છે એવું કહી શકાય. અને આ કાર્ય માટે સિનર્જી હોસ્પિટલના ડૉક્ટર સુરસિંહ બારડ સાહેબે પૂરી રાત જહેમત ઉઠાવી છે અને એનું કોર્ડિનેશન કરવાનું ખૂબ જ પ્રશંસનીય કાર્ય કર્યું છે.
નમસ્કાર, મારું નામ Doctor Sushi Barad, Group C of Synergy Super Speciality Hospital. Synergy, આમ તો આ સિનર્જીનું ચોથું ઓર્ગન ડોનેશન નું કાર્ય છે. આપણે સક્સેસફુલી અત્યાર સુધીમાં ત્રણ અને ચોથું પણ આપણે પૂરું કરી શક્યા અને ખૂબ આનંદ થાય છે કે એક વ્યક્તિ જતા જતા પણ અનેક વ્યક્તિઓને પોતાનું ઓર્ગન આપી અને મહામૂલ્ય ઓર્ગન આપી અને જીવન આપી શક્યા. એટલે એ બાબતમાં હું ખરેખર હસમુખભાઈ અને પ્રભુલાલભાઈ અને એમનું પૂરા ફેમિલીનું ખરેખર અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું કે આવું એક સામર્થ્ય બતાવી અને એક નવો રસ્તો સમાજને દોર્યો છે કે જે ખરેખર ખૂબ સરાહનીય છે. એટલે એમનો ખૂબ ખૂબ આભાર. અને સાથે ખાસ કરીને ડોક્ટર દિવ્ય ફિરોઝા સાહેબ અને એમની ટીમે અમને આના માટે ગાઈડન્સ પૂરું પાડ્યું છે હરેક વખતે અને આખી રાત એમના તરફથી સપોર્ટ મળ્યો અને જેના કારણે આ સક્સેસફુલ થઈ શક્યું. અમારી આખી સિનર્જી હોસ્પિટલના ડોક્ટરની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર. સનારિયા સાહેબ, એમની ટીમ, ડોક્ટર મસરૂ સાહેબ અને ડોબરિયા સાહેબ, સંજય કિલાડા સાહેબ અને બધાનો ખૂબ સહકાર મળ્યો, જેના કારણે આપણે સક્સેસફુલી કાર્ય કરી શક્યા છે. એવન સિનર્જીની ઓલ ટીમ કે જે પૂરી રાત મહેનત કરી અને એમનું પેરામીટર બધા મેન્ટેન રાખ્યા છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને ખરેખર આ એક સમાજ માટે એક વિચારવા જેવું છે કે એક ઓર્ગન છે અને રાજકોટનું 109મું આપણે અંગદાન કરી શક્યા છે ઓર્ગન ડોનેશન, તો એ બદલ પણ ખરેખર સરાહનીય છે કે રાજકોટ આજે આમાં પણ એક કીર્તિમાન સ્થાપિત કરવા જઈ રહ્યું છે કે 109 અંગદાન કરી આજનું કરી સફળતાપૂર્વક આપણે કરી શક્યા છીએ અને અનેક જિંદગીને, કેમ કે એક અંગદાન છે એ લગભગ 8 થી 10 નવા લોકોને ઉપયોગ થતું હોય છે. ઓકે, તો એ બાબત પણ ખૂબ ખૂબ સરાહનીય છે અને thank you, ધન્યવાદ.
હું અલ્પેશભાઈ પરેચા. અત્રે જે સિનર્જી હોસ્પિટલમાં જે અંગદાન હસમુખભાઈ રામજીભાઈ પરેચાનું અંગદાન કરવામાં આવેલું છે, એમનો ભત્રીજો જે હસમુખભાઈ મારા અંકલ હતા, તારીખ 24ના રોજ સવારે મોર્નિંગ વોકમાં નીકળેલા ત્યારે એમને થોડુંક પેરાલિસિસની અસર જેવું જણાતા અમે સૌ પ્રથમ મોરબી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયેલા અને ત્યારબાદ કેસ થોડો ક્રિટિકલ જણાતા અમે રાજકોટ સિનર્જી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અહીંયા ડૉક્ટરોની તપાસ દરમિયાન બ્રેન ડેડ, બ્રેનમાં ક્લોટિંગ હોવાનું જાણવા મળતા અંતે બ્રેન ડેડ જાહેર થતા અને હોસ્પિટલના સ્ટાફ અને એના મેનેજમેન્ટની સમજણથી કે ભાઈ, તમે જો ઉંમર નાની હોવાથી આનું અંગદાન કરી શકતા હોય તો ઘણી બધી જિંદગીઓ બચી શકે એમ છે. આ બધી ચર્ચા એ વિગતવાર ચર્ચા કરી, અમે ફેમિલી સાથે વ્યવસ્થિત ચર્ચા કરી, અંતે અંગદાન કરવાનું નિર્ણય અમે લીધેલો અને સફળતાપૂર્વક આ અંગદાન પૂર્ણ થયેલ છે. બરાબર છે. તો અમે અમારા થકી કોઈના જિંદગી બચતી હોય કે કોઈને અંગદાન થકી કોઈને નવજીવન મળતું હોય તો એનાથી વિશેષ શું હોઈ શકે, આ વિચાર કરી અને અમને અંગદાન કરવાનો નિર્ણય કરેલ છે. તો આ સાથે સિનર્જી હોસ્પિટલના સ્ટાફ, ડોક્ટર્સ અને જે ભરપૂર સહયોગ અને સાથ સહકાર મળેલો છે એમના બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને બાકી તો જનાર આત્માને પ્રભુ પ્રાર્થના, આત્માને શાંતિ આપે એ બદલ પ્રાર્થના. Thank you.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનમાંથી ભાવનાબેન મંડલી. આજે સિનર્જી હોસ્પિટલમાંથી 109 નંબરનું ઓર્ગન ડોનેશન શ્રી હસમુખભાઈ રામજીભાઈ પરેચાનું થઈ રહ્યું છે. આ શ્રી એમના સૌ સગા છે, એમનો એક લાડકવાયો દીકરો છે, એ પણ અત્યારે પિતાના ઓર્ગન ડોનેશનની પ્રતીક્ષા કરી અને ખૂબ જ ભાવુક થઈને પિતાના ઓર્ગન ડોનેશન કરી અને બીજા 7 લોકોની જિંદગી જીવાડવા માટે એક પ્રભુને પ્રાર્થના કરી રહ્યો છે.